નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. જો અમારી વાત પસંદ આવે તો અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, આજે આપણે વાત કરીશું, એક શેઠ બસમાંથી નીચે ઉતર્યા. તેમની પાસે થોડો સામાન હતો. તેણે આજુબાજુ જોયું તો તેને એક મજૂર દેખાયો. તેને બોલાવ્યો અને પૂછ્યું, આ વસ્તુને મારા ઘર સુધી લઈ જવા માટે તું કેટલા પૈસા લેશે? મજૂરે કહ્યું, તમારે જે આપવું હોય તે આપો, પરંતુ મારી એક શરત છે કે જ્યારે હું સામાન લઈશ ત્યારે રસ્તામાં તમારે મારી વાત સાંભળવી અથવા તમારે મારી સાથે વાત કરવાની અને હું સાંભળીશ. શેઠે તેને ઠપકો આપીને ભગાડી મૂક્યો અને બીજા કોઈ મજૂરની શોધ કરવા લાગ્યો, પરંતુ લાંબા સમય સુધી કોઈ મજૂર ન આવ્યો અને છેવટે મજબૂરીમાં એ જ મજૂરને પાછો બોલાવ્યો. મજૂર દોડતો દોડતો શેઠ પાસે આવ્યો અને કહ્યું, શેઠજી, તમે મારી શરત સ્વીકારશો? શેઠે સ્વાર્થીથી હા પાડી. શેઠનું ઘર લગભગ 500 મીટરના અંતરે હતું. મજૂર સામાન ઉપાડી શેઠ સાથે નીકળી ગયો અને કહ્યું, તમે મને કંઈક કહેશો કે હું તમને કંઈક કહું? શેઠે કહ્યું, તું જ સંભળાવ. મજૂરે ખુશીથી કહ્યું, હું જે કહું તે ધ્યાનથી સાંભળો. આમ કહીને મજૂર રસ્તામાં છેક સુધી બોલતો ગયો અને બંને ઘરે પહોંચી ગયા. મજૂરે ઘરની બહાર સામાન રાખ્યો. શેઠ મજૂરને જે કાંઈ પૈસા આપ્યા તે મજૂરે લઈ લીધા અને શેઠને કહ્યું, શેઠજી, મારી વાત ધ્યાનથી સાંભળીને? શેઠે કહ્યું, ના, મેં તારી વાત નથી સાંભળી. મારે તો મારું કામ પૂરું કરવાનું હતું. મજૂરે કહ્યું, શેઠજી, તમે તમારા જીવનમાં બહુ મોટી ભૂલ કરી છે. તમે કાલે 7 વાગ્યે મરી જવાના છો. તમારું મૃત્યુ થવાનું છે. શેઠ ગુસ્સે થયા અને કહ્યું, મારે તારી વાત સાંભળવાનો સમય નથી. મારે કોઈ બકબક નથી સાંભળવું. તું જા અહીંથી, નહીતર મારે તને મારવો જોઈશે. મજૂરે કહ્યું, મારો કે ન મારો, કાલે સાંજે તમારું મૃત્યુ તો થવાનું જ છે. હજી મારી વાતનું ધ્યાન રાખજો. આ સાંભળી હવે શેઠ થોડા ગંભીર બની ગયા અને કહ્યું કે બધાએ મરવાનું તો છે જ. જો કાલે સાંજે મારું મૃત્યુ હશે તો ચોક્કસ થશે. હું તેના માટે શું કરી શકું?
મજૂરે કહ્યું, તેથી જ તો હું તેમને કહી રહ્યો છું કે તમે મારી વાત ધ્યાનથી સાંભળો. શેઠે કહ્યું, હા, ઠીક છે, હું તારી વાત ધ્યાનથી સાંભળીશ. મજૂરે કહ્યું, જો તમે મૃત્યુ પછી ઉપર જશો ત્યાં તમને પૂછવામાં આવશે કે હે માણસ, પહેલાં સારા કર્મના ફળ ભોગવવા છે કે ખરાબ કર્મના ફળ? કેમ કે માણસ પોતાના જીવનમાં પુણ્ય અને પાપ કરે છે. તો તમે કહેજો કે હું ખરાબ કર્મના ફળ ભોગવવા તૈયાર છું, પણ હું મારી પોતાની આંખોથી પુણ્યના પરિણામો જોવા માગું છું. આટલું કહીને મજૂર ત્યાંથી ચાલ્યો ગયો. બીજા દિવસે સાંજે બરાબર 7 વાગે શેઠનું અવસાન થયું. શેઠ ઉપર પહોંચ્યા ત્યારે યમરાજે શેઠને પૂછ્યું, પહેલાં પાપનું પરિણામ ભોગવવા માગો છો કે પુણ્યનું? શેઠે કહ્યું, હું પાપનું પરિણામ ભોગવવા તૈયાર છું, પરંતુ મેં મારા જીવનમાં જે પણ સારા કાર્ય કર્યા છે તેનું ફળ હું મારી આંખોથી જોવા માગું છું. તેમ આજે કહ્યું, અમારી પાસે અહીં એવી કોઈ વ્યવસ્થા નથી. અહીં બંનેનું પરિણામ ભોગવવું પડે છે. શેઠે કહ્યું, તો પછી મને પૂછ્યું કેમ તમે? તો તમે પૂર્ણ કરો. પૃથ્વી પર અન્યાય જોયો છે, પણ અહીં પણ અન્યાય થઈ રહ્યો છે. યમરાજે વિચાર્યું, આ વાત સાચી છે. આવું પૂછવાથી અનેક લોકો મુશ્કેલીમાં મુકાય છે. મારી પાસે કોઈ એવી શક્તિ નથી કે આ જીવની મનોકામના પૂર્ણ થાય. તે શેઠને બ્રહ્માજી પાસે લઈ ગયા અને તેમના આખી વાત કહી સંભળાવી. બ્રહ્માજીએ પોતાનું પુસ્તક કાઢ્યું અને બધા પાના ફેરવ્યા, પણ તેમને કાયદાની કોઈ કલમ કે પેટા કલમ મળી નહીં જેનાથી જીવનની મનોકામના પૂર્ણ થઈ શકે. બ્રહ્મા પણ લાચાર હતા અને યમરાજ અને શેઠને સાથે લઈને ભગવાન વિષ્ણુ પાસે ગયા અને તેમને સમગ્ર સમસ્યા જણાવી. ભગવાન વિષ્ણુએ યમરાજ અને બ્રહ્માને કહ્યું કે તમે અહીંથી જાઓ, પોતપોતાનું કામ કરો. તેથી બંને ચાલ્યા ગયા. ભગવાને શેઠને કહ્યું, હવે કહો, તમે શું કહેવા માંગો છો? શેઠ બોલ્યા, અરે પ્રભુ, હું શરૂઆતથી એક જ વાત કહેતો આવ્યો છું કે હું પાપનું પરિણામ ભોગવવા તૈયાર છું, પણ પુણ્યનું પરિણામ મારી આંખે જોવા માંગુ છું.
ભગવાને કહ્યું, ધન્ય છે એ મજૂરને કે જેણે ગુરુના રૂપમાં તારી અંતિમ ક્ષણોમાં પણ મદદ કરી. તેને આપેલા ઉપાયને લીધે તું મારી સાથે ઊભો છે. તે મને તારી આંખે જોયો છે. મારા દર્શનથી તારા બધા પાપો નષ્ટ થયા છે. આનાથી વધારે પુણ્યફળ શું હોઈ શકે? મિત્રો, વાર્તાનો આ સાર છે કે આપણને કોઈ પણ સ્વરૂપમાં ગુરુ મળી શકે છે. આપણે ગુરુને ધ્યાનથી સાંભળવા જોઈએ. જીવનમાં કોઈ વસ્તુ ઉપયોગી થશે તે આપણે ક્યારેય જાણતા નથી. જો મારી આ વાત ગમી હોય તો તેને વધુમાં વધુ લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ. મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.